મારો?
હા સર.
હા. હા સર.
તો હું તમને બહુ સિમ્પલ સમજાવું છું. જુઓ, આ જે ત્રિકોણ દેખાય છે તમને, એમાં આ કાટખૂણો છે, મતલબ આ જે સામેની બાજુ છે જેને તમે બી કહો છો એ તમારું કર્ણ થાય. તો આના માટે સાઈન આઈ લો તો સામેની બાજુ કઈ થાય? બીવી અથવા ઝેડી, અને કર્ણનો મૂલ્ય થાય બીઈ, અથવા બીવી ની જગ્યાએ તમે બીજો સિમ્બોલ પણ વાપરી શકો છો, ઝેડી. બી ની જગ્યાએ તો બી છે, મતલબ તમને બીવી બરાબર શું મળે છે? બીવી બરાબર મળશે બીઈ સાઈન આઈ. આઈડિયા આવતો હશે. ધારો ઝેડી લખવું હોય, બીવી ની જગ્યાએ બીવી લખો, જે લખો એ, એટલે એકચ્યુઅલમાં બે સૂત્રો આ રીતે બોલે છે. ક્લિયર દેખાય છે તમને બધા?
ના સર, થોડું ઝાંખું દેખાય.
ક્યારનું ઝાંખું દેખાય છે? લે હાલ કે પહેલા?
2 સેકન્ડ હતી.
ચલો, હવે દેખાય છે?
હા.
દેખાય છે હવે? તો હજી ઝાંખું દેખાય છે?
ઝાંખું થઈ જાય.
આ એક મિનિટ ચાલો. એ રેયાન, તેની ટેબ્લેટ બતાવો મોટા. આપણે જે જગ્યાએ હું હમણાં હાલ આ બેડરૂમ ગયો હતો ને, ત્યાં પેલી ઢોની હતી, એની બાજુમાં નહીં સોફાની નીચે મૂકી દો. તું મને આપજે બેટા, જલ્દી લેતો આવજે. 2 મિનિટ હા ગઈ જાઓ, એટલે પેલું આવે એટલે પછી કરીએ. ચલો, હવે દેખાય છે તમને?
તમે જવાબ નહીં આપતા, દેખાય છે કે નહીં?
દેખાય.
હા સર.
કોઈ હા કે છે, કોઈ ના કે છે. કૃષ્ણા, તું મને હોસ્ટ બનાવી દે તો પછી. ઓકે, હવે હોપફુલી દેખાતું હશે તમને. જો, મારો મતલબ સિમ્પલ છે. અહીંયા આ જે ત્રિકોણ છે એમાં સાઈન આઈ લો એટલે સામેની બાજુ બીવી થાય અને કર્ણ છે બીઈ થાય. તમે એના પરથી આ રીતે લખી શકો. તો ધારો ઝેડ ઈ બરાબર કરતા કરો, ઝેડ ઈ બરાબર શું થતા? B into sine i, BE into sine i. અને બીવી ને કરતા કરો તો અહીંયા થાય બીઈ ગુણ્યા સાઈન આઈ. પણ આઈની જગ્યાએ બીજો સિમ્બોલ કયો હતો? ફાઈ. તો આ બંને સૂત્રો બને. આ બે સૂત્રો એક જ છે, યાદ રાખો, બંને સૂત્રો એક જ છે. તમારી બુકની અંદર આ સૂત્ર આપ્યું છે, ZE is equal to B sine i, અને જૂના કોર્સની અંદર આ સૂત્ર હતું BV is equal to B sine phi. તમારામાંથી ઘણાને એવું થતું હશે, સાહેબ, જૂના સૂત્રમાં સૂત્ર કેમ શીખવાડો છો? એનું એક રીઝન છે મિત્રો. હું એટલા માટે શીખવાડું છું કે અમુક બુકની અંદર સિમ્બોલ આઈ ની જગ્યાએ ફાઈ કરેલા હોય છે, તો તમને ખબર હોવી જોઈએ કે આઈ કે ફાઈ બોથ are same, બીજું કોઈ મિનિંગ નહીં મારે. એ જ રીતે તમે આ ત્રિકોણ જુઓ, એક આ સાઈડ, એક આ સાઈડ અને એક આ સાઈડ. આ કાટખૂણો બને તો સામેની બાજુ કર્ણ થાય, સામેની બાજુ કર્ણ થાય. હવે અહીંયાથી વિચારો, ધારો કે આપણે આના માટે વિચારીએ, આ ત્રિકોણ માટે. ધારો હું તમને કહું કોસ આઈ લો. કોસ આઈ નો મતલબ શું થાય? સામેની જગ્યાએ પાસેની બાજુ ભાગ્યા કર્ણ થાય. તો આનો મતલબ થાય પાસેની બાજુ ભાગ્યા કર્ણ. ચલો, પાસેની બાજુ કઈ થાય? તો આ જે ખૂણો છે અહીંયા સામેની બાજુ થાય, આ પાસેની બાજુ થાય. મતલબ પાસેની બાજુ બીએચ કહેવાય અથવા એચઈ કહેવાય. તો માની લો અહીંયા એચઈ કહી દઉં હું, તો કર્ણ કયો થાય? તો આ કાટખૂણાની સામેની બાજુ આ કર્ણ થાય, મતલબ બીઈ, મતલબ અહીંયા બીઈ કહેવાય. એચઈ નું બીજું નામ શું છે? એચઈ નું બીજું નામ બીએચ છે. તો અહીંયા તમે બીએચ ભાગ્યા બીઈ પણ લખી શકો. આમાંથી તમે કરતા કરો, ધ્યાન આપો, HE ને કરતા કરશો સૂત્ર થશે BE into cos I. આ સૂત્ર હોય છે, ધ્યાન રાખજો. અને BH ને કરતા કરશો, સૂત્રનો અર્થ થશે BE into cos I ની જગ્યાએ, I ની જગ્યાએ ત્યાં ફાઈ વપરાય છે, મતલબ cos phi વપરાય. તો અહીંયા પણ આ બંને સૂત્રો મળે છે. પણ જેમ મેં કીધું એ મુજબ આ બંને સૂત્રો એક જ છે, એમાં કોઈ અલગ અલગ સૂત્રો છે નહીં. આઈ અથવા ફાઈ એક જ કહેવાય. બી તો સરખું છે, જેડી અને બીવી બે એક જ છે. તો તમને અહીંયા કહેવાનો મતલબ શું છે? બે સૂત્રો યાદ રાખવા પડે, બે સૂત્રો યાદ રાખવા પડે. ધારો કે તમને કોઈ પૂછે તો પૃથ્વીના સમક્ષિતિજ ઘટકનું સૂત્ર શું થાય? તો આ જે સૂત્ર છે એ સમક્ષિતિજ ઘટકનું સૂત્ર છે, H equal to B cos phi. અને શિરોલંબ ઘટકનું સૂત્ર શું છે? BE sin phi. આ બે સૂત્રો યાદ રાખીશું. આ સૂત્રનો અર્થ આ જ થાય, બંને સેમ જ છે. તો બેમાંથી એક, આ બંનેનો અર્થ સેમ જ છે, બેમાંથી એક યાદ રાખીશું. તો મેં આ બંને યાદ રખાયા તમને. તો તમને યાદ આપવું જોઈએ કે સમક્ષિતિજ ઘટક કે તો આ જે વિધેય છે એને કોસાઇન સાથે લેવાનો, કોસ ફાઈ, અને એમાં બી ગુણી નાખવાનો, એટલે બી કોસ ફાઈ થાય. શિરોલંબ ઘટક કે તો સૂત્ર થાય બી સાઇન ફાઈ. ધીમે ધીમે યાદ રહી જશે, ચિંતા ના કરતા. હવે હું તમને કહું, બંનેનો ગુણોત્તર લઈ લો. આ બંને સમીકરણનો તમે ગુણોત્તર લઈ લો. અહીં આપણા બંને સમીકરણનો ગુણોત્તર લઈ લો. ગુણોત્તર લઈ લો, શું થશે જુઓ. અહીંયા બી વી સાથે બીએચ નો ભાગાકાર કરી નાખો, તો બીવી અને બીએચ નો ભાગાકાર એટલે બી બી ઉડી જાય, ત્યાં બધા સાઇન ફાઈ ભાગ્યા કોસ ફાઈ, સાઇન ફાઈ ભાગ્યા કોસ ફાઈ, સાઇન ભાગ્યા કોસ એટલે થશે ટેન ફાઈ. આઈડિયા આવતો હશે. મતલબ અહીંયા એક સૂત્ર આ બનશે, tan phi is equal to BV by BH. આ સૂત્ર પણ યાદ રાખજો, આ સૂત્ર પણ તમારે યાદ રાખવું પડે. આને બીજા રૂપે લખવો, શું લખાય જુઓ. ટેન ફાઈ, ફાઈ ની જગ્યાએ આપણે માની લો આઈ લખી દઈએ એટલે લખાય. તો બીવી ની જગ્યાએ સિમ્બોલ શું હતો? જેડી. અને બીએચ ની જગ્યાએ સિમ્બોલ શું હતો? તો HE. આ પણ લખાય, આ પણ યાદ રખાય અથવા આ પણ, બંને સેમ છે. તમને આઈડિયા આવતો હશે. ત્રીજી વસ્તુ, આની અંદર તમે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરો. આ જે ત્રિકોણ દેખાય છે ને, એમાં પાયથાગોરસનો ઉપયોગ કરો. તો આ કર્ણ છે, કર્ણનો વર્ગ મતલબ બીઈ નો વર્ગ Is equal to બાકીની બે બાજુનો વર્ગ, મતલબ આ બાજુનું કયું મૂલ્ય છે? BH, મતલબ BH નો વર્ગ પ્લસ આ બાજુનું મૂલ્ય કેટલું છે? આ બાજુનું મૂલ્ય BV છે, મતલબ BV square. Therefore તમને BE is equal to મળશે સ્ક્વેર રૂટમાં BH square plus BV square. તો આ પણ સૂત્ર તમને આવડતું હોવું જોઈએ. તો મિત્રો, જો જેટલા પોઈન્ટ હતા મેં તમને અહીંયા બધા જ પોઈન્ટ પૂરા કરી આપ્યા, બરાબર? જે સમક્ષિતિજ ઘટકના, શિરોલંબ ઘટકના જે મારે તમને સમજાવવાના હતા એ સમજાવી દીધા. તમે કે સાહેબ, બુક જેવું તો તમે ભણાવતા નહીં. બુક્સની આકૃતિ મેં એટલા માટે ના લીધી કે તમે સમજી ના શકો એટલે. જુઓ, બુકમાં આ રીતે આપેલું છે તમને, ખાલી આ તો હું સમજાવું છું, તમને એવું લાગે ના કે સાહેબ એ ના સમજાયું. આ પૃથ્વીનો સેન્ટર ભાગ છે, પૃથ્વીનો સેન્ટર ભાગ છે. આ પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર માની લો આ બિંદુ આગળ વાત કરતા હોય આપણે, તો આ બિંદુ આગળ પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર આ રીતે હશે. આ પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર હશે. આ ચુંબકીય ક્ષેત્રનો એક ઘટક આ રીતે હશે અને બીજો ઘટક આ રીતે હશે. આ જે ઘટક હશે ને પૃથ્વીના સપાટીની સમાંતર ઘટક છે, મતલબ આને BH કહેશો. અને આ જે લંબ ઘટક હશે એનો બીજો, એ હશે પૃથ્વીનો ઉર્ધ્વ ઘટક, જેને બીવી કહીએ, જે સેન્ટર ભાગમાં હશે. તો અહીંયા પણ બી ના કેટલા ભાગ પડે? બે, એક BH અને બીવી. તો એ તો છે, આ જુઓ, બી ના બે ભાગ પડ્યા, એક BH અને એક બીવી. જે મેં તમને અહીંયા ઘટકો કોસાઈ લીધા, સાઈન આઈ લીધા, ભાગા કરીને બધું સાદુરૂપ આપ્યું, એ સાદુરૂપ તમે અહીંયાથી કોમ્પ્લિકેશનમાં ના આપી શકો, એટલા માટે મેં તમને નોર્મલ આકૃતિ સમજાયા છે, બીજું કંઈ કર્યું નહીં, બરાબર? તો આકૃતિની ચિંતા નહીં કરો. થિયરી કોઈ તમને પૂછશે નહીં કે આ સાબિત કરો, કોઈ ના પૂછે. શું યાદ રાખવાનું એની ચર્ચા કરી. આ તો મેં તમને આખો કોન્સેપ્ટ સમજાયો, પણ તમારા કોન્સેપ્ટમાંથી યાદ શું રાખવાનું છે એની ચર્ચા કરી જોઈએ. તમને અહીંયા બે વસ્તુ ખબર હોવી જોઈએ. નંબર 1, આ ડેક્લિનેશન ખબર હોવી જોઈએ. નંબર 2, ઇન્ક્લાઇનેશન, નમન કોણ, તો જેના આપણે બીજા સિમ્બોલ ફાઈ વડે પણ ઓળખીએ છીએ, ખબર હોવી જોઈએ. પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર જેના આપણે BE કહીએ છીએ, ઘણા લોકો પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર ફક્ત બી કહે છે. આ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રના બે ઘટક પડે. એક ઘટક કયો પડે? BH એટલે કે સમક્ષિતિજ, અને બીજો ઘટક BV એટલે કે વર્ટિકલ, એ શિરોલંબ. BH નો મતલબ શું થાય? BH નો મતલબ થાય બી કોસ ફાઈ, અને BV નો મતલબ શું થાય? બી સાઈન ફાઈ. આ સૂત્ર બીજી રીતે કઈ રીતે લખાય? તો BH ની જગ્યાએ આપણે લખીએ છીએ ZE. એનું સૂત્ર થાય ZE is equal to B, phi ની જગ્યાએ તમારો સિમ્બોલ કેપિટલ I પણ હોઈ શકે. અહીંયા સૂત્ર બીજી કઈ રીતે લખાય? તો બીજી રીતે આપણે આ રીતે લખીએ છીએ. તો BV ની જગ્યાએ અહીંયા આપણે ભૂલ કરીને અહીંયા ZE ના આવે, અહીંયા આવશે HE horizontal, અને જે BV છે એને વર્ટિકલ કહીએ છીએ. અહીંયા સિમ્બોલ છે ZE, જેને આપણે લખીએ છીએ B sin I. મેં તમને હાલ જે શીખવ્યું, આ તમારા બે ઘટકોના સૂત્રો યાદ રાખવાના, BH અને BV ના. તમે આ રીતે સમીકરણ યાદ રાખો અથવા આ રીતે, તમારી મરજી છે. તમારે એના સિવાય આ એક સૂત્ર યાદ રાખવું પડે કે tan phi is equal to BV ભાગ્યા BH, અથવા ઘણી બુકોમાં આ રીતે લખેલું હશે, tan I is equal to ZE upon HE. આ બંને મતલબ સેમ છે. છેલ્લે છેલ્લે મેં આ પણ શીખવાડ્યું કે એક આ સૂત્ર યાદ રાખવાનું, B square is equal to પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્રનો સ્ક્વેર is equal to અથવા પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર is equal to square રૂટમાં BH square plus BV square. આટલી વસ્તુઓ તમને એક્ઝામ્પલ ગણવા માટે યાદ હોવી જોઈએ, ગોખવાની નહીં. જો મિત્રો, આ વસ્તુઓ તમને યાદ હોવી જોઈએ તો તમે થોડુંક વાંચશો વધુ પડતું ત્યારે તમને BH શું છે ખબર પડશે, BV શું છે ખબર પડશે, ફાઈ શું છે ખબર પડશે, અથવા આઈ શું છે ખબર પડશે, અને ડેક્લિનેશનનું ડી શું છે ખબર પડશે. નામ એક કરતા વધુ છે એટલે છોકરાઓ વધુ કન્ફ્યુઝ થઈ જાય છે, પણ અમારે મજબૂરીમાં નામ કહેવા જ પડે, કારણ હું તમને એક પણ નામ તમારાથી છુપાવું તો તમને સરળ પડે એટલા માટે, તો તમે જાતે કન્ફ્યુઝ થઈ જશો. હવે એક્ઝામ્પલ કઈ ટાઈપના પૂછાય છે એ હું વાત કરું. OMR ની અંદર આવા ક્વેશ્ચન્સ પૂછાતા હોય છે. હવે હું તમને, જો તમે આ વસ્તુઓ જાતે સમજ્યા હોય તો જ OMR સમજી શકો. દેખાય છે તમને અહીંયાથી? તો મારે લખવું ના પડે. દેખાય છે?
હા સર.
હા કે ના?
હા સર.
હા.
જો હું ખાલી તમને સમજાઈ જ દઉં, પછી ફોટા પાડીને મોકલી દઈશ, બરાબર? એની ચિંતા નહીં કરો. આ રકમ જુઓ ખાલી. પૃથ્વીની સપાટી પર કોઈ સ્થળે પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો સમક્ષિતિજ અને ઉધ્વ ઘટક એક સરખા છે.
આ કયો ઘટક કહેવાય? BH સમક્ષિતિજ, અને આ ઘટક કહેવાય ઉર્ધ્વ ઘટક. બંને ઇક્વલ છે. તો મેગ્નેટિક ડીપ એંગલ ફાઈ શોધો. મતલબ તમને આપેલું છે BH is equal to BV અને તમને ફાઈ શોધવાનું કહે છે. તો તમારી પાસે સૂત્ર છે tan phi is equal to BV upon BH. હવે બીવી અને BH સરખા છે તો ઉડી જશે, જવાબ એક આવશે. તો ફાઈ is equal to થશે ટેન ઇનવર્સ વન, મતલબ ટેન ની કયા ખૂણા માટેની કિંમત એક આવે? તો 45 ડિગ્રી અથવા પાઈ બાય 4 રેડિયન. ચલો, ડન છે બેટા? પહેલો એક્ઝામ્પલ ડન છે? આઈડિયા આવે છે?
હા સર.
દેખાય છે ખરું કમ્પ્લીટ? બાકી એક્ઝામ્પલ તો તમે કરી શકશો. બીજો જુઓ, કોઈ એક સ્થાન પર પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક, સમક્ષિતિજ ઘટક એટલે BH, તેના ઉર્ધ્વ ઘટક કરતા √3 ગણો છે. ઉર્ધ્વ ઘટક બીવી, તો ઉર્ધ્વ ઘટકને √3 વડે ગુણો એટલું મૂલ્ય સમક્ષિતિજ ઘટકનું છે. મતલબ BH બરાબર કિંમત આપી છે √3 ઇન્ટુ બીવી. તો આ સ્થાને એંગલ ઓફ ડીપ શોધો, મતલબ ફાઈ શોધો. તો તમારું સૂત્ર છે tan phi equal to BV upon BH. પણ BH ની કિંમત કેટલી છે? તો √3 ઇન્ટુ બીવી. બીવી બીવી ઉડી જાય, 1 બાય √3. તો ટેન ની કયા ખૂણા માટેની કિંમત 1 બાય √3 થાય? તો ટેન 30, તો 30 ડિગ્રી આવે અથવા પાઈ બાય 6 રેડિયન આવે. ડન છે એક્ઝામ્પલ? ડન છે ને? ચલો, અહીંયા જુઓ, પૃથ્વી પરના જે સ્થાને પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો શિરોલંબ ઘટક શૂન્ય હોય. અચ્છા, હું તમને પ્રશ્ન પૂછું કે કઈ જગ્યાએ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો શિરોલંબ ઘટક શૂન્ય હોય? બીવી ક્યાં શૂન્ય થાય? બે ઓપ્શન આપું, વિષુવવૃત્ત પર કે ધ્રુવ પર?
ધ્રુવ પર.
વિષુવવૃત્ત પર. તમે જાતે ચેક કરો, જુઓ, પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો શિરોલંબ ઘટક શૂન્ય હોય, શિરોલંબ ઘટક એટલે બીવી બરાબર 0, તો એંગલ ઓફ ડીપ શોધો. સૂત્ર છે tan phi is equal to BV upon BH. તો બીવી ની કિંમત 0, 0 ભાગ્યા BH એટલે 0 થાય. તો ટેન ની કયા કિંમત માટે કિંમત 0 થાય? તો ફાઈ ટેન બરાબર 0, ટેન 0 લો તો 0 મળે, મતલબ ફાઈ ની કિંમત 0 આવી. હવે તમે જાતે વિચારો, એંગલ ઓફ ડીપ 0 ક્યાં હોય? ધ્રુવ પર કે વિષુવવૃત્ત પર? તો વિષુવવૃત્ત પર.
અહીંયા આપણે આગળ શીખ્યા હતા, ધ્રુવ પર તો એંગલ ઓફ ડીપ 90 ડિગ્રી હતો અને વિષુવવૃત્ત પર એંગલ ઓફ ડીપ 0 ડિગ્રી હતો. તો આ એમસીક્યુ થઈ ગયો એક પ્રકારનો. તો તમને કોઈ પૂછે કે પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો શિરોલંબ ઘટક ક્યાં શૂન્ય હોય, અક્ષો નીચે લખી દેવાનું વિષુવવૃત્ત પર. આઈડિયા આવે છે તમને? આઈડિયા આવે છે? મતલબ મેં જે થિયરી ભણાવી ને, જે થિયરી એ ખાલી ભણવા માટે નહીં, પ્રોપર મગજમાં એન્ટ્રી લેવી જ પડે તો જ ડાયરેક્ટ આન્સર આપી શકશો. પ્રયત્ન કરજો, પછી હું સમજાવીશ. જો અહીંયા આ અલગ અલગ એક્ઝામ્પલ છે. પૃથ્વીના કોઈ સ્થળે ચુંબકીય ક્ષેત્રનો શિરોલંબ ઘટક છે અને સમક્ષિતિજ ઘટકની કિંમત છે 3 into 10 -5 tesla. મતલબ બીબી ની કિંમત બીએચ ની કિંમત સરખી છે. તો તે સ્થળ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા કેટલી, મતલબ પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર કેટલું, આ પ્રશ્ન પૂછ્યો છે. હવે મેં આ સૂત્ર ના શીખવાડ્યું તમને? તો પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર is equal to square રૂટમાં BH square plus BV square ના શીખવાડ્યું? આ સાબિત કર્યું ના કર્યું પાયથાગોરસથી? તો જો BH ની કિંમત એ આપી છે અને BV ની આપેલી છે, આ બંને કિંમતો આપેલી છે. તમે આ બંને કિંમતો મૂકીને સાદુરૂપ આપી દો, જવાબ આવી જશે. એકદમ સિમ્પલ છે. આવડે કે ના આવડે બેટા?
સાહેબ, ભૂલ નહીં.
સર, બેની કિંમત સરખી નહીં?
ભૂલ છે.
3 ગુણ્યા 10ની માઇનસ.
અહીંયા ત્રણ આવશે બસ. ચલો, અહીંયા જુઓ, પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક એ 3 into 10 -4 tesla. સમક્ષિતિજ એટલે BH, magnetic deep angle 45 એટલે ફાઈ 45. તો ઉધ્વ ઘટક શોધો એટલે બીવી શોધવાનું. તો ટેન ફાઈ બરાબર બીવી બાય બીએચ છે. તો બીવી શોધવો હોય તો ટેન ફાઈ ગુણ્યા બીએચ થાય. તો બીએચ ની કિંમત આપેલી છે, ફાઈ ની કિંમત આપેલી છે, જવાબ આવી જશે ડાયરેક્ટ. આઈડિયા ના આવે? એ રીતના છેલ્લું એક્ઝામ્પલ, પૃથ્વી પર કોઈ સ્થાને તેના ચુંબકીય ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક, પૃથ્વી પરના કોઈ સ્થાને ચુંબકીય ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક તેના ઉધ્વ ઘટક કરતા 73.2 ગણું વધુ છે. બરાબર? રકમ જાણો, સમજો સમજો. ચુંબકીય ક્ષેત્રનો ઘટક ઉધ્વ ઘટક કરતા, ઉધ્વ ઘટક બીવી છે, એના કરતા પ્લસ એટલે વધુ છે. કેટલું વધુ છે? તો ઉધ્વ ઘટક કરતા 73.2%. 73.2% એટલે 73.2 ભાગ્યા 100 થાય. 73.2 ભાગ્યા 100 એટલે 0.732 થાય. તો એક બીવી વત્તા 0.732 બીવી બરાબર 1.732 બીવી. 1.732 બીવી મતલબ બીવી થાય.
BH બરાબર √3 BV આપેલું છે. તો ટેન ફાઈ શું હોય તો બીવી બાય બીએચ. બીવી ની જગ્યાએ બીવી, તો બીએચ ની જગ્યાએ √3 બીવી થાય. આ ઉડી જશે, 1 બાય √3, ફાઈ ની કિંમત 30 ડિગ્રી આવશે. આવડે કે ના આવડે? આવડે કે નહીં? હેલો?
આવડે.
બરાબર. તો આ એક્ઝામ્પલો તમે ખાલી સોલ્વ કરશો ને આટલા એક્ઝામ્પલો, એટલે ફાઈ, બીવી, બીએચ બધાના સૂત્રો યાદ રહી જશે. આઈડિયા આવે છે તમને? બધાના સૂત્રો તમને યાદ રહી જશે. આટલા સુધી આપણે રાખીએ છીએ આજે. કાલે તમારા બુકની અંદર જે ઘટકો આપેલા હશે અથવા તમારા બુકની અંદર જે એક્ઝામ્પલ છે એના આપણી રીતે પ્રયત્ન કરશું. તો કાલે આપણે બુકની અંદર જે એક્ઝામ્પલ આપે છે બધા પૂરા કરી દેશું અને ત્યાંથી આગળ જશું. થિયરીમાં બધા બાકી નહીં. આપણે અહીંયા 50% ચેપ્ટર પૂરું કરી ચૂકેલા છે. તો આપણે આટલા આજે ક્લોઝ કરીએ.
સર, આના પ્રોપર લખાણની થિયરી.
હું આની પીડીએફ મોકલી દઈશ, બરાબર? ચલો.